નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના મહત્વના સમાચાર. ભીમ અગિયારસનું સુકન સાચવતા મેઘરાજા. રાજુલા તાલુકાના રાભડ તેમજ આજુબાજુના ગામડાઓમાં મેઘરાજાનું આગમન. વહેલી સવારમાં વરસાદ વરસવાની સાથે જ ગરમીમાં રાહત જોવા મળી. સૌરાષ્ટ્રમાં ભીમ અગિયારસના વાવણીના ખૂબ જ મહત્વ હોય છે. ભીમ અગિયારસમાં અમી છાટણા થતા ખેડૂત વર્ગ તેમજ મજૂર વર્ગમાં ખુશીનો માહોલ. રિપોર્ટર રફીક મેમણ, ડુંગર. આવા તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
રાબડા ગામમાં વરસાદની એન્ટ્રી થઈ છે અને ગરમીમાંથી રાહત મળી છે, બફારામાંથી.
હા, કેટલા વાગ્યાનો સમયનો વરસાદ ચાલુ થયો છે?
બસ અત્યારે કેટલા દસ વાગ્યા, પોણા દસે શરૂ થયો છે.
હા, પંદર વીસ મિનિટથી સારો વરસાદ પડે છે ને અત્યારે?
પોણા દસ. હા, ધીમે ધીમે શરૂ છે હવે.
હા હા
હવે વાવણી થઈ જાય એવું લાગે છે.
હા હા, વરસાદથી ફાયદો ખરો ને?
શરૂ છે ધીમે ધીમે. બહુ ફાયદો, ખેડૂતની માટે ફાયદો, પશુ પંખી બધા માટે ફાયદો જ.
હા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.